સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એક કોમર્શિયલ મોલની અંદર ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ધમધમતી હાઈ પ્યોરિટી ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સની ફેક્ટરીનો સુરત SOGએ પર્દાફાશ કર્યો હતો, જેમાં આંતરરાષ્ટ્રીય 'લંડન કનેક્શન' ખુલતા જ પોલીસ સ્તબ્ધ થઈ ગઈ હતી. અમરોલીમાંથી બસો ને છત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપાયેલા જીલ ઠુમ્મરની કબૂલાત બાદ પોલીસે પોલારિસ શોપિંગ સેન્ટરની લેબમાં દરોડો પાડી ડ્રગ્સ બનાવનાર સિનિયર ટેકનિશિયન સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી. લંડનમાં બેઠેલા માસ્ટર માઇન્ડ અને લેબના માલિક જનક જાદાણીના ઈશારે અને ફાઇનાન્શિયલની મદદથી શહેરમાં જ નશાનું ઝેર તૈયાર કરી યુવાધનને રવાડે ચડાવવાના આ કાવતરામાં પોલીસે બે પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ, તૈયાર ડ્રગ્સ અને જ્વલનશીલ કેમિકલનો જથ્થો જપ્ત કરી તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર પ્રકરણની શરૂઆત એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થઈ હતી. SOGએ અમરોલી છાપરાભાઠા રોડ પર એકવીસ વર્ષીય જીલ ભૂપતભાઈ ઠુમ્મરને બસો ને છત્રીસ પોઈન્ટ સાતસો ને એંસી ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો. જીલની કડક પૂછપરછ દરમિયાન ચોંકાવનારી કબૂલાત સામે આવી હતી. આ ડ્રગ્સ કોઈ બહારના રાજ્યોમાંથી નથી આવ્યું, પરંતુ સુરત શહેરની અંદર જ એક ખાનગી લેબોરેટરીમાં તૈયાર કરવામાં આવ્યું હતું. હકીકત સામે આવતા SOGની અલગ અલગ ટીમ બનાવીને તપાસનો વ્યાપ વધારવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, હાલમાં પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કડક કાર્યવાહી શરૂ કરી છે. લંડનમાં બેઠેલા માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે પોલીસ ડિજિટલ પુરાવા અને ત્રણ મોબાઈલ ફોનની તપાસ પણ કરી રહી છે.